હાલો મિત્રો, કેમ છો? સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલમાં. તો આજે અમે આવી ગયા છીએ દાડમમાં ખાતર નાખવા. તમે જોઈ શકો છો,
જય માતાજી, જય દ્વારકાધીશ બધા મિત્રોને, કેમ છો તમે? તો આજે આપણે આવી ગયા છીએ દાડમમાં ખાતર નાખવા.
જો આ ખઈમાં ખાતર નાખવાનું છે.
તમે જોઈ શકો છો મિત્રો,
જો ખઈમાં ખાતર નાખી રહ્યા છીએ, જોઈ શકો છો તમે.
કોનું લાવી છે ભાઈ?
ખાતર ગરમ છે એમ કે છે.
ગરમ ગરમ ખાતર છે આજે તો.
હજુ આ ખયું છે, ખયુંમાં દાડમ ખાતર નખાય છે. પછી આ ખયુંને બુરવાની પાવડરથી. જો ખાતરનો ઢગલો કરી રહ્યા છીએ. ટ્રેક્ટર ધીમે ધીમે હાલું જાય છે. ટ્રેક્ટરના ટાયર બહુ મોટા છે એટલે લારી બહુ ઊંચી લાગે છે.
Ready ready.
Ready ready છે કામ તો. આમનું કામકાજ રેડી જ હોય બેનું. આમના કામમાં ભૂલ નથી આવતી કોઈ દિવસ. પણ અમારું કામ જોઈને માણસો એમ કહે છે કે તમારા કામમાં ભૂલ બહુ આવે છે, એટલે અમે આવા કામ નથી કરતા.
ખાતર બહુ આપણે
ખાતર બહુ ગરમ છે. જો કે ટ્રેક્ટર હાલવા આખો એમ કે છે. જો અડધી લારી તો ખાલી કરી નાખી અમને 15-20 મિનિટમાં.
આ પણ મારી જેમ ઉતરી
આ છે મોટા યુટ્યુબર દિલીપ ઠાકોર vlog, આમની યુટ્યુબ ચેનલનું નામ છે. આમને હોય ટાઈમ થોડો ખૂટે છે એટલે આમને પણ સપોર્ટ કરજો.
આ છે રોહિત ઠાકોર ભાઈ.
જો હજી ખાતર નાખ નાખ કરે છે.
બારો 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 ઘડીક 2 મિનિટ.
હવે ઊભા રહો એમ કે છે, વાંક વાંક નાખી નાખીને ખેડૂત દુખવા માંડે એટલે.
એટલે જ ને
તો મિત્રો, અમારો vlog સારો લાગતો હોય તો વિડીયોને શેર, યુટ્યુબ ચેનલને લાઈક, સબસ્ક્રાઈબ કરી દેજો.
આવે પણ ઘડીક જ થાય ને એમાં.
કમેન્ટ પણ કરજો અમારો vlog કેવો લાગ્યો તમને.
તમે એમ કરો, ઢગલો કરી નાખો ને, નાખો નાખો છે ને. આ ક્યાં કિલો છે બાજુ?
આ ટેકનોલોજી લગાવે છે, પાવડો મારતા નહીં, ફોન ફૂટી જશે.
ખાતર બહુ ગરમ ગરમ બહુ પાછું.
ખાતર ગરમ છે,
ગરમ હે ને, ગરમ બહુ છે પાછું મારું.
ખાતર ગરમ બહુ આવી ગયું છે, બહુ જ ગરમ ખાતર છે.
પગ લાલ છોર થઈ ગયા આમ જુઓ. આ ખોલ નાખો તો સારું.
પગ લાલ ચોર થઈ ગયા છે એમના ભરતભાઈના. આ છે દિલીપ ઠાકોર vlog, એટલે માર બનાવી છે. હું છું રોહિત ઠાકોર vlog.
ખોલો તો એક બાજુ કેમ થાય.
હવે ટ્રેક્ટરની સાઈડ ખુલે છે.
પેલે મને કાંઈ ને એક બાજુ પકડો ભાઈ, હરે હરે ઉતાર પાડવાની ના. એ દારૂ જોઈને એમ ના.
દારૂ ભાંગી નાખી લાગે છે, જુઓ.
એક જ પાડવાની ને એક જ એક આ બાજુ.
એક દારની કિંમત છે 100 રૂપિયા, 100-200 રૂપિયાની એક દાર કહેવાય છે.
એક આમ આગલી ખોલજો એટલે હે ને, આ પાછળનું આલપાનું ખાલી
હા આ હો,
આ બકડીએ લેવા દો અહીંયાથી, નકર બકડીએ ફોડી નાખશે.
આ ખોલવાનું.
પાછી લઈ લો થોડુંક.
ના ના, હારું નહીં
દાળ નડતું હોય.
નહીં જવાય. આ મેં દેતાની ડાયરેક્ટ હો, દાંત ભાગી જાય. હવે અરે
વજન આવે ને અહીંયા એટલે
મેંદો ભાગી જાવ યાર, હા તો ઈ
દાર તો ભાગી જવાની, ન કે એ તો ભાગી નાખી લો.
નહીં ભાજી, વાંધો નહીં.
જય માતાજી મિત્રો.
આ પણ vlog જ બનાવે છે, જુઓ.
હા હા, ચડી જાવ તમે.
ચડી જાવ આરામથી, પડતા નહીં.
દાડમ તો દઈ નાખી, દઈ નાખી. હે બાબા.
એ બાપા, થાકી ગયા લાગે છે.
દિલીપજી,
<laughs>
હાલો ચાલો.
જુઓ, જુઓ,
અલા પણ ખાતર તો બધું માગી ગયો.
દાળમાં હરિયાનો થઈ ગઈ.
એક ચડશે માથે.
આમાં ખાતર વધી ગયું લાગે છે. ખાતર નાખ નાખ કરે છે, તમે જોઈ શકો છો. પછી અહીંયા આ બધું સાફ કરવું પડશે, આ ખડ લેવું પડશે. ટેકનોલોજી કરી નાખ્યું છે અમને. તો મિત્રો, અમારો vlog કેવો લાગ્યો વિડીયો કમેન્ટ કરી દેજો.
તો મિત્રો ફાઇનલી ખાતર નાખીને થાકી ગયા હતા, તો થાકી ગયા તો જુઓ આપણે મમરા ખાવા છે, મમરા ખાઈ રહ્યા બધાય જુઓ હે ને.
મમરા ડુંગળી
બાકી આ જુઓ મમરા વાટકો ભરી લીધો છે. આ પણ બે ખાઈ રહ્યા છે મમરા, બે વાટકા ભરીને મમરા ખાય છે આ.
મેં તો બે વાર ભરી લીધા.
અને આપણે કરી દઈએ પંખો ચાલુ. તો મિત્રો વિડીયો એન્ડ સુધી જોતા રહેજો. અને આ કેરી ખાધી છે દિલીપ ઠાકોરે એકલા એકલા. તો ચલો મમરા ખાઈ લઈએ પછી મળીએ.
તમે એકલા એકલા.